ચોમાસા દરમિયાન નવી બાંધકામ સાઇટ પર મચ્છરોના બ્રીડીંગ દેખાતા સુરત મહાનગરપાલિકાએ દંડ ફટકારી કામગીરી કરી છે.
સુરત મહાનગરપાલિકાએ શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં એક હજાર પાંચસો દસ બાંધકામ સાઇટ ઉપર સર્વે કર્યો હતો, જેમાં એક હજાર અઠ્યાવીસ મચ્છરના બ્રીડીંગ મળી આવતા તંત્રએ નાશ કર્યો હતો. અઠવા ઝોનમાં વિવિધ ખામી બદલ પંચાવન બાંધકામ સાઇટને નોટિસ આપવામાં આવી છે. કુલ રૂપિયા એક પોઈન્ટ અગિયાર લાખનો દંડ વસૂલ કરાયો છે. કતારગામ ઝોનમાં કુલ રૂપિયા સાઠ હજાર દંડ ફટકારાયો છે. અઠવા ઝોનમાં આ સાઇટને રૂપિયા બે હજારથી લઈ રૂપિયા દસ હજાર સુધી દંડ ફટકારાયો છે. વરાછા એ ઝોનમાં અઢાર બાંધકામ સાઇટને નોટિસ અપાઈ છે. વરાછા બી ઝોનમાં રૂપિયા પાંચ હજારથી રૂપિયા પચીસ હજાર સુધી દંડ ફટકારાયો છે. કતારગામ ઝોનમાં રૂપિયા પાંચ હજારથી રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારાયો છે. લિંબાયત ઝોનમાં દસ બાંધકામ સાઇટને નોટિસ આપી દંડ ફટકારાયો છે. ઉધના એ ઝોનમાં ઓગણત્રીસ બાંધકામ સાઇટનો નોટિસ આપી કુલ રૂપિયા આડત્રીસ હજાર પાંચસો દંડ ફટકારાયો છે. ઉધના બી ઝોનમાં કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર દંડ કરાયો છે. વરાછા એ ઝોનમાં અઢાર બાંધકામ સાઇટને નોટિસ આપવામાં આવી છે. કુલ રૂપિયા છપ્પન હજારનો દંડ વસૂલવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.